નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ ધોરણ દસની અંદર પ્રકરણ એક એટલે કે ભારતનો વારસો, એના એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા વિશે, જેનું નામ છે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ માટે આપણી બંધારણીય ફરજો જણાવો. મિત્રો, આ જે પ્રશ્ન છે એ સ્વાધ્યાયની અંદર પણ આપેલો છે અને પ્લસ કે એક્ઝામની અંદર પણ મોસ્ટ આઈએમપી છે, એટલે આ વીડિયો પૂરો જોજો. તો અહીંયા જે મુદ્દો છે ટેક્સ્ટબુકના પાના નંબર છ ઉપર આપેલો હોય, એટલે જે તમારી જોડે જો ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક લઈને જ આ વીડિયો દેખવા માટે બેસ્ટ છો. તો ચાલો શરૂ કરીએ. અહીંયા આપ્યું છે ટેક્સ્ટબુકના પાના નંબર છ ઉપર, આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તેની જાળવણી કરવાની ફરજ. એટલે કે આપણી જે સંસ્કૃતિ છે એની એનું મૂલ્ય સમજવાનું છે આપણે અને એની જાળવણી કરવાની છે. ત્યારબાદ બીજો મુદ્દો છે જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુ પંખીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની અને સર્વજીવો પ્રત્યે અનુકંપા રાખવાની ફરજ. એટલે કે આપણો જે પ્રાકૃતિક વારસો છે, જેમ કે જંગલો, તળાવો, નદીઓ, પશુ પક્ષી, જીવ, જે કુદરતી પર્યાવરણ છે એનું જતન કરવાનું છે આપણે અને એની અંદર સુધારા કરવાના છે અને જે જીવ છે એના પ્રત્યે આપણે જીવદયા દેખાડવાની છે, એ આપણી એક ફરજ બને છે, એ બંધારણીય ફરજ છે. એટલે આ બે મુદ્દા છે. ત્યારબાદ છે જાહેર મિલકતોનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની ફરજનો સમાવેશ કરવામાં આવે છે. તો જે જાહેર મિલકતો છે, જેમ કે આપણી કોઈ એવી મિલકત છે, ધારો કે ગ્રામ પંચાયત લઈ લો કે પછી આપણી કોઈ એવી મિલકત, એવી કોઈ જાહેર મિલકત હોય કે જે ઐતિહાસિક હોય, તો એનું આપણે રક્ષણ કરવાનું છે અને એને કોઈ પણ પ્રકારની એમાં આપણે નુકસાન કરતા કોઈ પણ ક્રિયા કરવાની નથી. તો બરાબર મિત્રો, આ ત્રણ જે ફરજો હતી બહુ નાની છે પણ પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ વીડિયો એકદમ નાનો છે, તમને આસાનીથી આવડી જશે, પણ તૈયાર કરી લેજો. તો મિત્રો, ઉમ્મીદ કરું છું કે તમને અમારો આજનો વીડિયો પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરો, પોતાના મિત્રો સાથે શેર કરો અને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.